કચ્છ જિલ્લામાંથી એક યુવકને પકડવામાં આવ્યો છે જે પાકિસ્તાન માટે જાસૂસી કરી રહ્યો હતો ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે આ સંદર્ભમાં એક મહત્વપૂર્ણ નિવેદન આપીને સમગ્ર મામલે પ્રકાશ પાડ્યો હતો હર્ષ સંઘવીએ કહ્યું કે હું ગુજરાત એટીએસ ને સૌપ્રથમ અભિનંદન આપું છું કે જેણે સમયસર કાર્યવાહી કરીને દેશદ્રોહી પ્રવૃત્તિમાં સંડોવાયેલા એક શખ્સને પકડી પાડ્યો છે

આ શખ્સે પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદ્યું હતું તે સિમ કાર્ડ ના માધ્યમથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને તેનો એક્સેસ સીધો જ પાકિસ્તાનની મહિલાને આપવામાં આવ્યો આ રીતે ભારતની અંદર બેઠો શખ્સ પાકિસ્તાનની નાગરિક સાથે સીધો સંપર્ક હતો અને ગુપ્ત માહિતી શેર કરી રહ્યો હતો ગુજરાત એટીએસ હવે આ શખ્સની કડક પૂછપરછ કરી રહી છે અને એની પાસેથી વધુ માહિતી એકત્ર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તપાસના દોરાનમાં પકડાયેલા શખ્સ સાથે સંબંધિત અન્ય વ્યક્તિઓ અને તેમના સંપર્કમાં રેકોર્ડ પણ ખંખેરી રહ્યા છે જેથી જાસૂસીના સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરી શકાય હું ગુજરાત એટીએસ ને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું ગુજરાત એટીએસ એ દેશનું એક લીડિંગ ટેરરિઝમ સ્કોડ જે ટેઝમની સામને લડી રહ્યું છે એમાંનું એક સ્કોડ છે અને ગુજરાત એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગમાં એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે ગુજરાત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે ખાસ કરીને આ કચ્છના નાગરિક છે કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્ત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે અને સંપૂર્ણ તહેકીકત ચાલી રહી છે రిపోర్టర్ అరవింద రాదేశ